હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય અંગ્રેજી દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે સરસ મજાનું અંગ્રેજીનું જે પેપર છે એમનું આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને હા, આગળ તમારું છઠ્ઠા ધોરણથી છ, સાત, આઠ, નવ, દસ, બરાબર, જ્યાં સુધી તમે બાર ધોરણ સુધી ભણશો ત્યાં સુધીના વિડીયો આપણી ચેનલમાં પ્રાપ્ત છે. તમારે ક્યાંથી મળશે એની હું વાત તમને આગળ જણાવી દઉં. પ્રશ્ન એક, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નના જવાબ લખો. પહેલું, He is Rahul. He is in standard fifth. Rahul is playing cricket. He is ten years old. He has bat and ball with him. Ritaben is Rahul's mother. His father's name is Rajubhai. તો જો, who is playing cricket? તો હુની જગ્યાએ આપણે રાહુલ લખવાનું છે. તો Rahul is playing cricket. તો અહીંયા આપેલું છે Rahul is playing cricket. How old is Rahul? તો Rahul is ten years old. હા, આ હીની જગ્યાએ શું લખી નાખવાનું છે આપણે? એનું નામ રાહુલ. Ratanben is Rahul's mother. True or false? તો ફોલ્સ. કેમ? Ritaben is Rahul's mother આવે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે છઠ્ઠા ધોરણના કે આગળના ધોરણના વિડીયો જ્યારે જોવા હોય ત્યારે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લેજો. મોબાઈલ નંબર નાખજો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે જે તમને પેડ કોર્સમાં મળી જશે. એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપર મળશે તેમજ અન્ય પેપરો મળશે. ત્રણથી બારમાં જશો ત્રણથી બારના ધોરણ ખુલશે, એમાં તમારે જે ધોરણમાં જવું હોય ધોરણના વિષય, વિડીયો બધું તમે મેળવી શકશો, બરાબર? એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો દોસ્તોને કરાવજો. પ્રશ્ન બે, ચિત્ર જોઈ પ્રશ્નના જવાબ લખો. રાઘવ, તો Raghav is who is crying? તો નામ લખવાનું છે Raghav is crying. Who is sleeping? તો હુની જગ્યાએ Raina is sleeping. Who is drawing a picture? તો હુની જગ્યાએ કેના લખ્યું, જો Kena is drawing a picture. Who is praying? પ્રાર્થના કોણ કરી રહ્યું છે? તો Meera is praying. Who is cooking? તો સીમા નામ આપ્યું છે, તો Seema is cooking. Who is singing? તો ઇમરાન, Imran is singing. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો Pintu, Chintu, where are you going? તું ક્યાં જાય છે? Chintu, I am going to the garden. હું ગાર્ડનમાં જાઉં છું. Pintu, wow, that's great. ખૂબ જ સરસ. Chintu, do you want to come with me? તું શું મારી સાથે આવવા માંગે છે? તો ચાલ સાથે જઈએ. પ્રશ્ન ચાર અ, નીચે આપેલા જૂથમાં અલગ પડતા શબ્દ ફરતે ગોળ રાઉન્ડ કરો. પોટેટો, કેરોટ, ચીલ, મેંગો. તો મેંગો અલગ પડશે, ફળ છે, બાકી બધા શાકભાજી છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમને એક નમ્ર નિવેદન છે, જો વિદ્યાર્થી મિત્રો ન ફાવે તેમના મિત્ર દોસ્ત પાસેથી વ્યવસ્થિત ફોટા પડવી એની પીડીએફ બનાવી પેપરની આપણો જે એક વોટ્સએપ નંબર છે તો એ વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, કે જેથી કરીને આપણે આ પેપર છે એના સોલ્યુશન મૂકી શકાય, બરાબર, જે તમારા મિત્રો દોસ્તોને તમે શેર કરી શકો છો. ચાલો બીજામાં કોકોનટ, ફિગ, બનાના, તો બનાના આવશે, કેશ્યુનટ. એલિફન્ટ, ક્રો, હાઉસ અલગ પડશે, રેબિટ. નીચે આપેલો ફકરો વાંચી, જો આ તમારા જેવો મિત્રે કોઈ મોકલેલી છે પણ થોડુંક મિસ્ટેક છે એટલે જો વાંધો છે. આપેલ અક્ષરોથી શરૂ થતા શબ્દો શોધીને લખો. એચ થી, એન થી, એમ થી. એચ થી હોસ્પિટલ, એન થી નર્સ, એમ થી મેલ અને મેની. આમાંથી સ્પેલિંગ લખવાના છે, બહુ ઇઝી છે. નીચે આપેલી વિગતોના આધારે વ્યક્તિનો પરિચય આપો. Missus Parmar, thirty years old, hair dresser, fat. તો she is Missus Parmar, she is thirty years old, she is hair dresser, she is fat. ભૂતકાળના રૂપો આપો. Clap, clapped, C L A double P E D. Close, closed, jump, jumped. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપેલા ચિત્રનું વર્ણન કરો. તો this is a picture of birthday party. There is a cake on the table. All are happy. The room is decorated with balloons. Some persons have gift on their hands. પ્રશ્ન આઠ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ કાવ્ય બનાવો. તો બનાવ્યું છે જો, The postman is busy with delivering letters. A conductor is busy with giving ticket. A nurse is busy with nursing the patient. બરાબર, તો આ રીતે આપણે સરસ મજાનું પેપરનું સોલ્યુશન જોયું. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.